નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત ZATPAT NEWS. સુરતમાં એમ્બ્યુલન્સ ડ્રાઈવરની વિકૃત હરકત સામે આવી છે. પીએમ રૂમ પાસે મહિલા સાથે પોર્ન ફિલ્મ જોઈ હોવાનું સામે આવ્યું છે, જેનો એક વીડિયો પણ સામે આવ્યો છે. સોશિયલ મીડિયામાં વીડિયો વાયરલ થયો છે. આ મામલે ખટોદરા પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. સુરત નવી સિવિલ હોસ્પિટલના પીએમ રૂમ પાસેનો એક શર્મનાક વીડિયો વાયરલ થયો છે, જેમાં એક ખાનગી એમ્બ્યુલન્સનો ડ્રાઈવર પીએમ રૂમ પાસે આવેલ બાકડા પર બેસી મહિલાને બીભત્સ ફિલ્મ બતાવી રહ્યો હતો તેવું વાયરલ વિડીયોમાં દેખાઈ રહ્યું છે. જો કે સિવિલ હોસ્પિટલમાં જ્યાં મૃતકોના સગાઓ ત્યાં બેસતા હોય છે, ત્યાં આ પ્રકારની આવી બીભત્સ હરકતના દ્રશ્યો જોતા લોકો શરમમાં મુકાયા હતા. હાલ વાયરલ વિડીયોના આધારે ખટોદરા પોલીસે તપાસ હાથ ધરી છે.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.